ધોરાજી ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ફટાકડા વેચાણની શરૂઆત કરતા. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ફટાકડા વેચાણ કરવામાં આવે છે અને આ ફટાકડા વેચાણનું શ્રી ધોરાજીના સ્વામિનારાયણ મંદિરના પુરાણી સ્વામી ભક્તિ સ્વામી, સનાતન જગ્યાના મહંત ભીખુબાપુ નાનક, પરબની જગ્યાના મતશ્રી વિજયબાપુ પરબિયા ના સાધુ સંતોના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવેલ ફટાકડા વિતરણમાં તેમાંથી જે કંઈ પણ નફો મળે તે નફાનો સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ કરવામાં આવે છે અને આ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ ચાલે છે, તેમ જે લોકો દ્વારા આ ફટાકડા ખરીદી કરતા હોય છે તે પૈસાનો સદઉપયોગ કરવામાં આવે છે. તુલસી ચેરીટેબલ તુલસી ચેરીટેબલ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિમાં જેમ કે નવરાત્રી મહોત્સવની ઉજવણી, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, હિન્દુ તહેવારોની ઉજવણી, મેડિકલ કેમ્પોનું આયોજન, પશુ રસીકરણ કેમ્પ, જાહેર સામાજિક પ્રવૃત્તિઓ સહિતની પ્રવૃત્તિમાં સંસ્થા હર હંમેશને માટે અગ્રેસર રહે છે. રિપોર્ટ નયનભાઈ રાવરાણી.